પાકિસ્તાની જેલમાં 194 ભારતીય માછીમાર કેદ. ગુજરાતના 123 માછીમારમાંથી 68 છેલ્લા 2 વર્ષથી જેલમાં, વિદેશ મંત્રાલયનો ખુલાસો. રાપરના ભીમદેવકા ફૂલપરામાં પાણી સંકટ. નલ સે જલ યોજના છતાં 15 દિવસથી નળ સૂકા, ગ્રામજનો પરેશાન. ભચાઉના ચોબારીમાં સ્વામિનારાયણ મંદિરનો જીર્ણોદ્ધાર. 1.5 સદી જૂના મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ, ભાવિકોની ભીડ ઉમટી. ડબ્બા ટ્રેડિંગથી કરોડો કમાયાનું સોનું સંતાડવા ફ્લેટ ભાડે રાખ્યો. અધિકારીઓએ ફેરિયા બનીને ફ્લેટ પર નજર રાખી. શેર બજારનો બાજીગર બનવા શેરની સ્ક્રિપ્ટોને અપડાઉન કરતો મેઘશાહ. રાહુલ અપાર્ટમેન્ટ ગેંગના લીડરના મકાન પર બુલડોઝર ફર્યું. પોલીસના કડક બંદોબસ્ત સાથે ત્રણ મકાન તોડી પડાયા. આવાસના મકાનની અંદર પણ આરોપીનું ગેરકાયદેસર બાંધકામ. રક્ષિતના સાથે જ સાક્ષી બને તેવી શક્યતા. આઠ લોકોને ઉડાડનારા નબીરા સામેનો કેસ મજબૂત કરવા બે મિત્રો સાક્ષી બની શકે. વકીલે કહ્યું, આવું થાય તો કેસ ફૂલ પ્રૂફ થઈ જાય. 3 કલાકે આગ કાબૂમાં આવી. કપુરાઈ ચાર રસ્તા પાસે આવેલા ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સ્ટાફની અછત હોવાથી ગુનાઓની સમયસર તપાસ થઈ નથી શકતી. ઓનલાઈન છેતરપિંડીના રોજના 30થી 40 ગુના સામે સાયબર ક્રાઇમમાં માત્ર 120 લોકોનો સ્ટાફ. દેશમાં 45%, ગુજરાતમાં 21% ધારાસભ્યો સામે કેસ. ગુજરાતના 180 ધારાસભ્યોની સંપત્તિ 3000 કરોડ. 55% ધારાસભ્યો ગ્રેજ્યુએટ નથી, એડીઆરનો રિપોર્ટ. જમીન દલાલનો સાંતેજ કેનાલમાં અકસ્માત નહીં, મર્ડર કરાયું હતું. ઇન્સ્ટા સ્ટારના પતિએ બેભાન કરી મિત્ર સાથે ફેંક્યો હતો. અપહરણ ડબલ મર્ડર કેસમાં ત્રણ આરોપી રાપરમાં પકડાયા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.